Genetic Organic private private લિમિટેડમાંથી હું ભાવેશ તારબુંદિયા આપ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અહીં આપણે આવી ગયા છે પ્રગતિશીલ ખેડૂતની વાડીએ, જે આપણે કંપનીની જીનેટિક કંપનીની બ્રોમિનોલ દવા છાંટી હતી. એની મગફળી આખી પીળી હતી અને એને સારું એવું રિઝલ્ટ લાગ્યું અને મને ફોન આવ્યો કે ભાવેશભાઈ, હવે મારી મગફળી પાંત્રીસ ચાલીસ દિવસની થઈ ગઈ છે, તો હવે મારે શું કરવું? તો મેં એને એમને આપણી જીનેટિક કંપનીની Astrom પ્રોડક્ટની ભલામણ કરી અને એને એમની વાડીએ દવાનો ઉપયોગ કરેલો છે. તો આપણે એના મુખેથી સાંભળીએ કે એમને કેવું રિઝલ્ટ લાગ્યું. આપનું શુભ નામ?
વિજય નરસિંહભાઈ સોનગરા.
Mobile number?
એક્યાસી એકતાલીસ એંસી અડતાલીસ એકોતેર.
ગામ?
હળવદ.
તાલુકો?
હળવદ.
જિલ્લો?
મોરબી.
તો તમે તમારી મગફળીમાં કઈ દવા છાંટેલી?
મગફળીમાં આપણે Astrom છાંટેલી છે.
અને તમને Astrom છાંટી છાંટવાથી તમને શું ફાયદો થયો?
મસ્ત એસ્ટ્રોન આપણે પહેલાં ચાલીસથી પિસ્તાલીસ દિવસે મારી હતી, બરાબર.
હા,
એમાં આપણી હાઇટ વધતી હતી મગફળીની, પછી એસ્ટ્રોન માર્યા પછી હાઇટ અટકી ગઈ અને સુયાનું પ્રમાણ વધ્યું.
અટકી ગઈ. શું? તો તમે તમારી મગફળીમાં કેટલા રાઉન્ડ કર્યા?
આ એસ્ટ્રોમના આપણે બે રાઉન્ડ કરેલા છે, એક ચાલીસથી પિસ્તાલીસ દિવસે અને એક સાઠથી પાસઠ દિવસે.
બરોબર. તો તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ બહુ સારું છે. જો સુયાનું પ્રમાણ વધ્યું છે અને હાઇટ પણ અટકી જાય છે આનાથી.
તમે મને ફોન કર્યો, તમને જે બ્રોમિલોન દવા ગમી એના માટે તમે ફોન કર્યો હતો ને, એનું રિઝલ્ટ સારું?
હા, આપણને પહેલાં શરૂઆતમાં બ્રોમિલોન મારી હતી મગફળી પીળી થઈ ત્યારે, તો એનું બહુ રિઝલ્ટ સારું હતું, એટલે મેં તમને ફોન કર્યો કે હવે ચાલીસ પિસ્તાલીસ દિવસની મગફળી થઈ ગઈ છે, આપણે હાઇટ પણ અટકાવવાની હતી અને સૂયા પણ ઓછા હતા, તો કીધું પૂછી જઈએ ભાવેશભાઈને કે કેવું બીજી કોઈ તમારી કંપનીની દવા હોય તો આપણે યુઝ કરી શકીએ.
હા હા. અને તો તમે આ બીજા ખેડૂતને આપણે ભલામણ કરી હોય એસ્ટ્રોમની, તો તમે શું કહી શકો?
એસ્ટ્રોમનું રિઝલ્ટ બહુ સારું છે, હાઇટ અટકી જાય છે અને સૂયાનું પ્રમાણ વધારે છે.
તો બધા ખેડૂત મિત્રોને વિનંતી કે આપ તમે તમારી નજર સામે જોઈ શકો છો તો મગફળીની હાઇટ પણ અટકે છે અને સુયા એવા બેસે છે. અને જો ખોખાનો ક્વોલિટી આખી જો અને તમે તમારી નજર સામે જોઈ શકો છો તો કેવું એનું રિઝલ્ટ છે. તો આપ એકદમ ટ્રાય કરજો.